ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરે કૃષ્ણાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. સર્વ મિત્રોને, ભક્તોને ઓમ નમો નારાયણ, હરે કૃષ્ણાય નમઃ. શ્રીમદ ભાગવતનો પ્રસંગ છે, એમાં ગોકુળની અંદર ભગવાન અદ્ભુત એમના ભક્તોને પ્રેમ આપી રહ્યા છે. ત્યારે બ્રહ્માજીને એક સંદેહ થાય છે, આપણે જાણવી આગળ. તે પહેલા એક લોકોના પ્રશ્ન છે કે કૃષ્ણે તો ગોપીઓના શિર હરણ કર્યા. લોકો આવી ટીકાઓ બહુ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર. એને ઓળખવાની આપણે પહોંચ નથી અને છતાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકાઓ કરે છે આવા લોકો. તો એટલો તો માણસને વિચાર આવે કે જ્યારે શિર હરણ કર્યા ત્યારે ભગવાન હતા કેવડા? માત્ર 5 વર્ષના. ભગવાન 5 વર્ષના હતા એ સમયની અંદર, જ્યારે શિર હરણ કર્યા ને ત્યારે. અને અંતે તો ઋષિમુનિઓ છે, અને અંતે આની કોણ છે એ તો આપણને ખબર પડે ને કે આ જગતનો આદિનારાયણ પરમાત્મા છે, એક લીલા કરી રહ્યા છે. આટલી તો માણસને, આપણે માણસ હોઈએ ને તો આટલી તો બુદ્ધિ હોવી પડે, નહીં તો માણસનો અવતાર શું કામનો છે? જે આપણે આટલું ન સમજી શકતા હોઈએ તો શું કામનું છે? તો આપણે આગળ જાણવી કે ભગવાન શ્રી કૃષ્ણ ગોકુળમાં એમના ભક્તોને પ્રેમ આપી રહ્યા છે, પ્રેમ અર્પણ કરી રહ્યા છે. ત્યારે ભગવાન જ્યાં ગોકુળની બજારમાં નીકળે ને ત્યાં પાછળ પાછળ ગોપીઓ આવે અને એક ગોપીઓને એટલો ભાવ ભગવાન પ્રત્યે એટલો ઉભરાય કે આવો કનૈયો અમારા ઘરે હોય તો કેવું સારું, આવો કનૈયો મારો પુત્ર બનવો પડે, અમારે આવો પુત્રનો ભાવ છે. આવો ભાવ ભગવાનને અર્પણ કર્યો અને સ્નેહ કરવા લાગ્યો. અને આ ગોપીઓ બધી, ગાયો પણ એટલી બધી, આ જ્યારે જ્યારે જશોદામાં ગાય દોતા હોય ને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાછળ ઊભા હોય જશોદામાની પડખે અને માને કે મા, મારે દૂધ પીવું છે. તારે જશોદામાં કે લે, આમ રાખ મોઢું, અને પાથરો આંચળ શેડ જ્યાં બોલાવે ને ત્યાં અડધું ભગવાનના મોઢામાં જાય અને અડધું નીચે વી જાય દૂધ, અને કાંઈક એમના મોઢે છોટ્યું હોય દૂધ આ દ્રશ્ય ગાવો ભાળી ગયું, જેટલી ગાયો હતી ને બધું ભાળી ગયું. અને ગાયોને એવો પ્રેમ ઉભરાણો કનૈયા ઉપર, ભગવાન શ્રી કૃષ્ણ ઉપર, કે તારે દૂધ પીવું હોય તો તું અમારો વાસડો બની જા ને, અમારો વાસડો બની જતા તારે અમારા આંચલમાં તને ડાયરેક્ટ તને ધાવવા મળશે. અને આ ભાવ ભગવાન જાણી જાય. તો ભગવાન અંદરનો ભાવ જાણે છે. પછી આપણે મનુષ્ય હોય કે કોઈ પક્ષી હોય કે કોઈ પણ જનાવર હોય, ભગવાન હર કોઈનો ભાવ અંદરનો જાણી જાય છે, એને ઈશ્વર કહેવાય. ભગવાન આને કહેવાય, આદિનારાયણ પરમાત્મા આને કહેવાય, કારણ કે અંદરનો ભાવ જાણી જાય છે. અંદરનો ભાવ આપણે નથી જાણતા, પણ ઈશ્વર જાણી જાય છે. આ ભાવ એક ઈશ્વરને, ગોપીઓને, ગાયોને એમને ભાવ આપવાનો જિજ્ઞાસા જાગી ભગવાનને. એના કારણે ભગવાન એક રચના કરે છે, એક લીલા કરે છે એવી અદ્ભુત. બ્રહ્માજીને જ્યારે જ્યારે આ ભગવાન યમુના નદીના કિનારે આ વાછરડા ચરાવતા, એમના ગોપ સખા ભેગા જ્યારે આ બધી લીલા જોવે ને, ત્યારે વારંવાર આ બ્રહ્માજી જોવા આવતા હતા કે આ કોણ છે એમ. અને ચારેક એવું દ્રશ્ય જોવા મળે કે એમના ગોપ સખાઓ ભેગા જ્યારે ભાતા છોડીને બપોરનું ટાણું થાય ને, ત્યારે બધા ભાતા ખોલીને બધા ભોજન માટે બધા જમતા હોય છે, બધા એમના ગોપ સખાઓ ભેગા, અને ભગવાન શ્રી કૃષ્ણ વશમાં હોય. ભગવાન શ્રી કૃષ્ણ તમે જો કે એમના ગોપ સખાઓ બધા ફરતા ફરતા હોય અને ભગવાન શ્રી કૃષ્ણ વશમાં હોય. પાછા એ પરોઠેવાળાને બે નહીં, ભગવાન શ્રી કૃષ્ણ દરેકને સૌ સૌના મોઢામાં આપે, એમના મોઢામાંથી એ ખાય. આટલો એમના ભક્તોને એટલો અદ્ભુત પ્રેમ અર્પણ કરી રહ્યા છે ભગવાન. અંતે તો એમના ભક્તો છે, ભક્તોને પ્રેમ આપવા માટે તો માતા પિતાનો પ્રેમ છોડ્યો. એ તો જોવો આપણે, અદ્ભુત લીલા ચાલી રહી છે. આવી રીતે આ દ્રશ્ય જોઈ ગયા બ્રહ્માજી. બ્રહ્માજીને શંકા થઈ, એક સંદેહ થયો કે આ કોઈ ઈશ્વર ન હોઈ શકે, આવા નાના માણસોના મોઢાનું એઠો ખાઈ જાય છે, આ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન ન હોઈ શકે. આવો સંદેહ થયો અને એના કારણે એને વિચાર કર્યો કે ભગવાન આ જોઈ રહ્યા છે કે મિત્રો, તમે જમો કે, અને હું જરાક આપણા વાસડા કેટલેક જઈ રહ્યા છે, ક્યાં છે, હું જોઉં જરાક, તમે જોવો, હું આવું છું, તમે જમો. ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી જાય છે અને બ્રહ્માજીને એક તક મળી.
જેટલા એમના બાળ સખાઓ હતા ને બધાને બ્રહ્મલોકમાં જઈને સંતાડી દેશે. જેટલા ગાયોના વાછરડા હતા એ બધા પણ બ્રહ્મલોકમાં સંતાડી દેશે. આ બધું કામ બ્રહ્મે આ કરી વાળ્યું, બધાને સંતાડી દીધા. ભગવાન જોતા જોતા આવે છે, ત્યાં ભોજન કરતા ત્યાં પણ જોયા હતા, એમના સખાઓને ન ભાયા, આ વાછરડાને ક્યાંય જોયા નહીં. ત્યારે ભગવાનને ખબર પડી કે ઠેક બ્રહ્માજી, મારા માટે તમને સંદેહ થયો અને તમે મને ઓળખી ન શક્યા. દરેક માણસ મારી માટે એક સમાન છે, નાનો હોય મોટો હોય, અને મારી માટે કોઈ અંતર નથી. આ દ્રશ્ય તમે જોયું ત્યારે તમને સંદેહ લાગ્યો ને, ત્યારે તમને સંદેહ થયો ને, તો હવે તમે જુઓ મારી કરામત, આ કનૈયાની કરામત જુઓ. ત્યારે ભગવાન અનેક રૂપ લેશે. જેટલા ગોપ સખાઓ હતા, જેટલા વાસડા હતા, એટલા પોતે ભગવાન શ્રી કૃષ્ણ અનેક સ્વરૂપ લેશે. ભગવાન શ્રી કૃષ્ણ જ તે બની ગયા આ ગોપ સખાઓ અને વાસડાઓ. સાંજનું ટાણું છે અને વાસડા લઈને બધાય ગોપ સખાઓ ભેગા અને ગોકુળમાં આવે છે. તે દિવસે આ ગોપીઓ અને ગાયો ગોપ સખાઓને એટલો કોઈ પ્રેમ કરવા લાગ્યું, ગોપીઓ એટલો સ્નેહ કરવા લાગ્યું કે આ પોતે કનૈયો જ છે, એમને પોતે કનૈયો દેખાય. અને હકીકતમાં હતા તો ભગવાન જ હતા ને, કારણ કે આટલા સ્વરૂપ લીધા હતા ભગવાને આ ગોપ સખાઓના. એટલે ગોપીઓને પોતે કૃષ્ણ જ લાગ્યો અને ગાયોને પોતે કૃષ્ણ લાગ્યો. આ અદ્ભુત લીલા ચાલી રહી છે. એક વર્ષ લીલા ચાલી રહી છે મિત્રો, એક વર્ષ. એક વર્ષ ભગવાને ગાયોના વાસડા બની ગયા અને આ ગોપીઓના બાળ સખાઓ બની ગયા, એમના દીકરા બની ગયા ભગવાન. આથી ભગવાન આપણે કેવો જોઈએ છે, વિચાર કરો મિત્રો. આવો ભગવાન કૃપામાં આટલો પ્રેમ કરવાવાળો ઈશ્વર ક્યાંય વિશ્વમાં ક્યાંય છે નહીં. ભગવાન શ્રી કૃષ્ણ જેવો પ્રેમ કરવાવાળો આ વિશ્વમાં ક્યાંય નથી. એવો અદ્ભુત પ્રેમ એક વર્ષ લગી ભગવાને આપ્યો ગોપીઓને અને આ વાછરડાને. આ દાઉદજીને જરાક શંકા પડી કે હું જ્યારે જ્યારે જોઉં ત્યારે એક વર્ષથી હું જોઉં છું કે આ ગોપીઓ એમના બાળકોને કોઈ દિવસ આટલો બધો પ્રેમ કરતી નથી અને આટલો બધો સ્નેહ કોઈ દી કરતી નથી, આટલો બધો ભાવ કોઈ દી મેં ભાળ્યો નથી. આ એક વર્ષથી મને આવું કેમ દેખાય છે? આ ગાયોના વાસડા પણ આટલા બધા પ્રેમ કરી રહ્યા છે, ગાયું આટલી પ્રેમ કરી રહી છે, તો આ છે શું? હકીકતમાં લાઈને હું કનૈયાને પૂછું કે કાંઈક એની તો લીલા છે નહીં ને? જ્યાં ધીરે લઈને આ દાઉદજીએ પૂછ્યું કનૈયાને, આ કનૈયા કે આ એક વર્ષથી હું પાળું છું કે એક વર્ષ થવા આવ્યું કે, અને આ ગોપીઓ એટલી બધી એમના દીકરાઓને કેમ પ્રેમ કરી રહી છે કે, આ ગાયો આટલા બધા આ વાસડાને કેમ છાંટી રહી છે, આટલી બધી કેમ પ્રેમ કરી રહી છે, આટલી બધો સ્નેહ હું ભાળી રહ્યો છું, એક વર્ષ થવા આવ્યું, આ બધું શું છે, આ બધી તારી તો કંઈક લીલા છે નહીં ને કે. ત્યારે ભગવાન હસતા હસતા કહે છે કે કાંઈક મોટા ભાઈ આ છે જ કાંઈક એવું જ છે કે એમાં એવું છે કે મોટા ભાઈ તમારે આગળ ક્યાં હું છૂપું રાખું, તમે મારા મોટા ભાઈ છો કે. આ ગોપીઓને મારા માટે પ્રેમ જાગ્યો હતો કે, અને આ જેટલી ગાવો છે ને આ ગોકુળની બધાને મારી પર પ્રેમ એટલો જાગ્યો હતો કે એમને મનમાં એવું જાગ્યો ભાવ મારી પ્રત્યે કે આવો અમારે દીકરો જોઈએ છે, આવો અમારે કનૈયા જેવો અમારે દીકરો જોઈએ છે. આ ગોપીઓને એવો ભાવ જાગ્યો મારી ઉપર, એના કારણે આ મેં લીલા કરી છે. જે કાંઈ તમે જુઓ ને મોટા ભાઈ, આ વાસડા જુઓ ને તો હું વાસડો એ પોતે હું સૌ કે. ભગવાને એક ભક્તો માટે એમને પ્રેમ આપવા માટે એક વર્ષ લગી વાસડા બની ગયા અને આ ગોપીઓના દીકરા બની ગયા એક વર્ષ લગી. આ મોટા ભાઈ જે કાંઈ જોવો ને એ બધું હું સૌ કે, આ મારી લીલા છે કે. ભગવાને ભક્તો માટે અદ્ભુત પ્રેમ વરસાયો. આ ગોકુલની અંદર 11 વર્ષના 52 દિવસ આખું ગોકુલને ગાંડું કરી નાખ્યું હતું આ ભગવાન શ્રી કૃષ્ણએ. ત્યાર પછી આ બ્રહ્માજીને ખબર પડે છે કે આ તો સાક્ષાત નારાયણ છે, આ તો મારા પિતાશ્રી છે અને એક વર્ષ લગી એક વર્ષ થવા આવ્યું છતાં હું એમને ઓળખી ન શક્યો. હું કેમ એમને પ્રાર્થના કરું, કેમ એ રીતે એમની પાસે માફી માંગુ? આ બ્રહ્માજી ડરી રહ્યા છે. એક વર્ષ થઈ ગયું છતાં મેં એમની માફી માંગી નહીં, આ ભગવાન હોવા છતાં, અને મારી આવી ભયંકર ભૂલ થઈ ગઈ છે, મારે કરવું શું? બ્રહ્માજી ખૂબ ચિંતિત છે. હવે જો આ વિશ્વનો બનાવવાવાળો, આ વિશ્વની ઉત્પત્તિ કરવાવાળો, જેને આજ્ઞાથી આ વિશ્વની ઉત્પત્તિ કરી છે, એ પોતે ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી. અને અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ માત્ર 7 વર્ષના છે અને બ્રહ્માજી પોતે ડરી રહ્યા છે કે એમની માફી કેમ એ કેમ માંગુ હું, કેમ એ મને ક્ષમા કરશે? અને બ્રહ્માજી એક ડરતા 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 બીતા બીતા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં આવી જાય છે. પ્રભુ મને માફ કરી દો, હે નારાયણ મને માફ કરી દો, પિતાશ્રી મને માફ કરી દો. એક વર્ષથી મારી ભૂલ થઈ ગઈ તમારી કે આ તમારા ગાયના વાછરડાને મેં સંતાડી દીધા અને છતાં તમને ઓળખી ન શક્યો, મને ક્ષમા કરો, મને માફ કરો પ્રભુ. ત્યારે ભગવાન કહે છે કે બ્રહ્માજી, આમાં તમારો કોઈ જ વાંક નથી. આ મારે એક રહસ્ય કરવાનું હતું, એ મારે કરવા માટે આ તમને આ કાર્ય કરવા દીધું છે. નકર મને કનૈયાને ન ખબર હોય એવું વસ્તુ બને નહીં. જે કાંઈ લીલા થઈ છે ને એ મારી ઈચ્છાથી થઈ છે. જે તમે વાછરડા સંઘાર્યા, આ સંતાડી દીધા અને જે મારા બાળ સખાઓને તમે સંતાડી દીધા, એ બધી મારી ઈચ્છા મુજબ બધું થયું છે અને મારી ઈચ્છા હતી એના કારણે તમે કરી શક્યા છો. કે મને ન ખબર એ વસ્તુ બને, પ્રભુ ના બને કે, પણ મને માફ કરી દો. અને બ્રહ્માજી એક પ્રાર્થના કરે છે ભગવાન શ્રી કૃષ્ણને, મને ક્ષમા કરો, મને માફ કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને માફી આપે છે કે જાઓ બ્રહ્માજી, તમારા લોકમાં જાઓ, આ તો મારે કરવું હતું આ કાર્ય, મારી ગોપીઓ માટે મારે પ્રેમ વરસાવો હતો, એના કારણે તમે આ રહસ્ય કરી શક્યા છો. તમે જાઓ તમારા લોકમાં. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે આટલી ગોકુળમાં લીલા કરી. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એક આ એવો અવતાર છે, પ્રેમનો અવતાર છે. માત્ર પ્રેમ વરસાવો એની ઉપર અને તમે એકદાન ભગવાન શ્રી કૃષ્ણને અજમાઈ જુઓ, અજમાઈ જુઓ અને એની તમે પ્રાર્થના કરી જુઓ, ત્યારે તમારે આ ભલે મહાકળયુગ રહ્યો પણ તમને અનુભવ એવા થશે કે કોઈની તાકાત નથી કે તમારો વાળ કોણ વાળ વાંકો કરી શકે. સાચા હૃદયથી તમે એને પ્રેમ તમે અર્પણ કરો. અને મિત્રો, એક રહસ્ય તમને બતાવું કે શ્રીમદ ભાગવત સાંભળવામાં કોઈ પણ વ્યક્તિનો, કોઈ પણ માણસનો મોટો ફાયદો છે, મોટા મોટો ફાયદો એ છે, મોટામાં મોટો લાભ છે ભાગવત સાંભળવામાંથી, ભગવદ્ ગીતા સાંભળવાથી, કે જે આ પાખંડીઓથી એ માણસ જરૂર બચી જાય છે. કોઈ માણસ પાખંડ કરતો હોય, કોઈ એની નજરમાંથી આ માણસ બચી જાય છે, એને ખબર પડી જાય છે કે આ પાખંડ કરી રહ્યો છે. અને હકીકતમાં પાખંડથી બચવું હોય તો શ્રીમદ ભાગવતનો આશ્રય લેજો, શ્રીમદ ભગવદ્ ગીતાનો આશ્રય લેજો, તમે પાખંડીઓથી દૂર થઈ જશો. આ પાકી ગેરંટી આપું છું. અને ત્યાર પછી મિત્રો, આપણે આગલો ભાગ મૂકવાનો છે જે હવે ભગવાન શ્રી કૃષ્ણે ઇન્દ્રનો પણ ગર્વ ઉતારવાના છે અને દેવો શું કરે અને ભગવાન શું કરે એ આપણે આગળ પ્રશ્ન જાણીશું. તો ઈશ્વર કોને કહેવાય? ઈશ્વર આને કહેવાય. આપણે એ ભાગ ચાલે છે અને આગલો ભાગ મિત્રો જરૂર સાંભળજો, જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાભ કરજો. તો મિત્રો, હરિનારાયણ હરિકૃષ્ણ.